એ ગઈકાલ રાતના બનેલ છે અને એ બનાવની જે હકીકત જોવા જઈએ તો અહીં નડિયાદ સંતરામ જે આખી હોસ્પિટલની પાછળ રહેતા ફરિયાદી છે જીગ્નેશભાઈ વાઘેલા તેઓએ ફરિયાદ આપેલી કે એમના જે ભાઈ છે એ ભાઈને આ કામના જે આરોપીઓ છે હરીશ ઉર્ફી યોગો હિંમતભાઈ કાગસિયા અને કરણ ડાયાભાઈ મારવાડી આ બંને બંને જણા સાથે જે તકરાર થયેલી એ તકરારના પરિણામે ગઈકાલે સંતરામ જે સંતરામ નાની શાક માર્કેટ છે શાક માર્કેટની નજીક રોડ ઉપર આ જે આરોપીઓ છે એ પોતે રિક્ષામાં આવેલા અને મરણ જનાર જે છે એની સાથે અશોકભાઈ સગરાનાઓ હતા આ લોકો એક્ટિવા લઈને આ બંને જે આરોપીઓ છે આરોપીઓ છે એ લોકોને જ્યારે અગાઉ જે ગાળાગાળી થયેલી અને બોલચાલ થયેલી એ સંદર્ભે ટપકો કરવાનું શરૂઆત શરૂઆત કરેલી ત્યારે આ હરીશ ઉર્ફે યોગો એ પોતે એ રિક્ષામાંથી ઉતરેલો અને ઉતરી અને સાથે સાથે જે રિક્ષા છે સીએનજી રિક્ષા લઈને આવેલા ડ્રાઈવર કરણભાઈ કરણસિંહ કરણ ડાયભાઈ મારવાડી જે છે એ લોકોએ બંને જણા ઉતરી એમાં આ હરીશે પોતાની પાસેનું જે ચપ્પુ છે એ ચપ્પુ આરો આ કામના જે ભોગજના ભોગ બનનાર છે તેને બગલના ભાગે મારી દીધેલું અને જેના પરિણામે પુષ્કળ પ્રમાણમાં લોહી વહી ગયેલું અને એ ત્યાં આગળ પડી ગયેલા એમના પડી ગયા બાદ તાત્કાલિક જે અશોક જે છે એ એણે એના ભાઈ અને ફરિયાદી જીતનેશ વાઘેલાને ફોન કરેલો અને સ્થળ ઉપર આ લોહી લોહાણ હાલતમાંથી મળ્યા ભોગ બનનારને લઈ સરકારી હોસ્પિટલ પ્રથમ સરકારી હોસ્પિટલ ગયેલા અને ત્યાંથી મહાગુજરાત હોસ્પિટલમાં ગયા તેને મરણ જાહેર કરેલા આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ અને કલમ ચોપન મુજબનો એક ગુનો રજીસ્ટર કર્યો આગળની તપાસ હાથ ધરેલી છે અને આરોપીને હસ્તગત કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે એફએસએલ અને અન્ય એક્સપર્ટને અત્યારે સ્થળ પર બોલાવી પંચનામો કરવાનું ચાલુ છે તેમજ ભોગ બનનારનું પોસ્ટમોર્ટમ છે એ ફોરેન્સિક પીએમ કરવા માટે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે હત્યાના કારણમાં એવું છે કે આ જે મરણ જનાર છે તેમજ જે આ આરોપીઓ છે એ એક બર્થડે પાર્ટીમાં ભેગા થયેલા અને એ લોકોએ બર્થડેની સેલિબ્રેશન કર્યા એમના સમાજના જે લોકો હતા યુવાનો હતા ભેગા થઈને બર્થડે સેલિબ્રેશન કર્યું એ બર્થડે સેલિબ્રેશન કર્યા બાદ જમવા ગયા પણ જમવાની દુકાન કંઈક બંધ હતી ફૂડ ઝોનમાં જમવા ગયા ત્યાં દુકાન બંધ હતી અને આ જે આરોપી છે એ હરીશે એ બાબતે મરણ જનારની સાથે તકરાર કરેલી આ તમે મને જમાડ્યા વગર મોકલો છો બાબત બિલકુલ સામાન્ય હતી પણ ગાળા ગાળી બોલાચાલીથી આ મામલો વધી ગયો અને એ વધી ગયા પછી એ અનુસંધાને જ્યારે ઠપકો કરવા ગયા ત્યારે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ છપ્પાથી છરીથી મરણ જનાર ને મારી દીધેલું અને ખુબ જ લોહી વહી ગયું જે તાત્કાલિક મરણ ગયું